આસપાસના લોકો પોતાનું ગુજરાન ચલાવવા માટે શું કરે છે? આ સવાલ આમ તો બહુ સીધો લાગે, પણ એનો જવાબ એટલો સરળ નથી. આજે આપણે આ જ વિષય જીવન નિર્વાહની દુનિયામાં થોડા ઊંડા ઉતરી રહ્યા છે. આપણી પાસે જે સ્ત્રોતો છે એ આપણને ભારતના ગામડા અને શહેરોમાં લઈ જાય છે અને લોકોની રોજીરોટી કમાવાની રીતો, એમના સંઘર્ષો, એ બધું બતાવે છે.
અને અહીં રસપ્રદ વાત એ છે કે આપણે ખાલી નોકરીઓ કે વ્યવસાયોની એમ કે યાદી નથી જોવાના. આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે લોકો જે કામ કરે છે એની પાછળનું કારણ શું છે, એમની શું મજબૂરીઓ છે, કઈ પસંદગીઓ છે. આ ચર્ચા કામના શું વિશે ઓછી અને કેવી રીતે અને શા માટે વિશે વધુ છે.
બરાબર. તો ચાલો આ તપાસ ગામડાની માટીથી જ શરૂ કરીએ. સ્ત્રોતો કહે છે કે ગ્રામીણ જીવનનો આધાર મુખ્યત્વે ખેતી, પશુપાલન, માછીમારી આ બધું છે. પણ મને સલમાનનું ઉદાહરણ ખૂબ જ રસપ્રદ લાગ્યું. એ ખેડૂત છે, પણ એની ઓળખ ત્યાં પૂરી નથી થતી.
હા, સલમાનનું ઉદાહરણ આજના ગ્રામીણ ભારતની વાસ્તવિકતા બતાવે છે, બરાબર.
એ પોતાની જ જમીન પર ખેતી તો કરે જ છે, પણ સાથે સાથે બીજા ખેડૂતોને ખાતર અને બિયારણ પણ વેચે છે. અને વાત અહીં પણ નથી અટકતી. એણે તો લોન લઈને
અનાજ દળવાની ઘંટી પણ શરૂ કરી છે.
હા, મતલબ કે એક જ માણસ એક સાથે ખેડૂત પણ છે, વેપારી પણ છે અને એક નાનો ઉદ્યોગપતિ પણ છે. આ તો એકદમ અલગ જ ચિત્ર છે.
અને આજ તો શું કહેવાય, આધુનિક ગ્રામીણ વ્યવસ્થા છે. સલમાન માત્ર ખેતી નથી કરતો, એ જોખમનું સંચાલન કરી રહ્યો છે. એની ઘંટી અને ખાતરનો વ્યાપાર એ તો એક જાતની ઇન્સ્યોરન્સ પોલિસી છે.
અચ્છા, કઈ રીતે?
તમે જુઓ, જો વરસાદ ઓછો પડે અને પાક નિષ્ફળ જાય તો પણ એની આવક સાવ બંધ ન થઈ જાય. ઘંટીમાંથી કે વ્યાપારમાંથી થોડું ઘણું તો મળતું રહે. આને અર્થશાસ્ત્રની ભાષામાં આવકનું વૈવિધ્યકરણ કહેવાય, પણ જીવનની ભાષામાં આને ટકી રહેવાની કળા કહેવાય.
વાહ, ટકી રહેવાની કળા, એકદમ સાચો શબ્દ છે. અને આ જ કળા કદાચ દરિયા કિનારે રહેતા માછીમારોના જીવનમાં પણ દેખાય છે. પણ ત્યાં સંઘર્ષનું સ્વરૂપ થોડું જુદું છે. સ્ત્રોતોમાં એમના જીવનની જે વાત છે એ ખરેખર વિચારવા જેવી છે.
હા, કારણ કે એમનો સામનો માત્ર દરિયાના મોજા સાથે નથી, કિનારા પર પણ એક લડાઈ છે.
બિલકુલ. એમની સૌથી મોટી સમસ્યા છે ચોમાસું. 4 મહિના દરિયો તોફાની હોય એટલે માછીમારી બંધ. આ 4 મહિના એમની આવક મતલબ ઝીરો. ત્યારે ઘર ચલાવવા માટે એમને સ્થાનિક વેપારી પાસેથી પૈસા ઉધાર લેવા પડે છે.
પણ મને એ નથી સમજાતું કે આ ચક્ર કેમ તૂટતું નથી? એ લોકો દેવું ચૂકવી કેમ નથી શકતા?
આ જ તો આખી વાતનો મુખ્ય મુદ્દો છે. એ કોઈ સામાન્ય લોન નથી, એ એક જાળ છે.
જાળ?
હા, કારણ કે લોનની શરત જ એ હોય છે કે ચોમાસા પછી તમે જે પણ માછલી પકડશો એ તમારે એ જ વેપારીને વેચવી પડશે જેણે તમને પૈસા આપ્યા છે. અને ત્યારે વેપારી તમને બજાર ભાવ નહીં આપે, એ ઓછા પૈસા આપશે.
ઓ, એટલે એમની પાસે કોઈ વિકલ્પ જ નથી?
ચોક્કસ, કારણ કે એ દેવાના બોજ નીચે દબાયેલા છે. એટલે દેવું ક્યારે પૂરેપૂરું ચૂકવાતું જ નથી અને આગલા ચોમાસામાં
ફરીથી લોન લેવી પડે છે.
હા.
એટલે કે એમની મહેનતનું ફળ કોઈ બીજું જ લઈ જાય છે. આ તો બહુ જ કપરી પરિસ્થિતિ છે.
પરની નિર્ભરતા અને આર્થિક શોષણ, આ બંને ભેગા થઈને એમના જીવનને અત્યંત અનિશ્ચિત બનાવે છે.
અને આ ઋતુચક્રની વાત એ માત્ર માછીમારો પૂરતી નથી, ખરું ને? ખેતીમાં પણ આ જ વાસ્તવિકતા છે. એક સ્ત્રોતમાં ખેતીના કામોનું એક ચક્ર બતાવ્યું છે: વાવણી, નિંદામણ, લણણી. અમુક મહિનાઓ ખૂબ કામ હોય, પણ પછી અમુક મહિના એવા પણ આવે જ્યારે ખેતરમાં કંઈ કામ જ ન હોય. ત્યારે એ ખેતમજૂરો શું કરતા હશે જેમની પાસે પોતાની જમીન નથી?
એ લોકો જેનો શિકાર બને છે એને મોસમી બેરોજગારી કહેવાય છે. જ્યારે ગામમાં કામ નથી હોતો ત્યારે.
એમને બીજે ક્યાંક કામ શોધવા જવું પડે છે.
બરાબર. આ જ લોકો આપણને નજીકના શહેરોમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર મજૂરી કરતા કે બીજા છૂટક કામ કરતા જોવા મળે છે. આ એક જાતનું અસ્થાયી સ્થળાંતર છે, જે ફક્ત પેટ ભરવા માટે કરવું પડે છે.
ના ઋતુચક્ર અને આર્થિક અનિશ્ચિતતા સાથે સતત સંઘર્ષ કરી રહ્યા છે. અને કદાચ એટલે જ ઘણા લોકો સારી તકોની આશામાં શહેરો તરફ વળે છે. પણ શું શહેર એ આશા પૂરી કરી શકે છે? ચાલો હવે શહેરી જીવન નિર્વાહનું ચિત્ર જોઈએ.
હા, શહેરમાં તકોનું આકાશ વિશાળ છે, પણ એ દરેક માટે સરખું નથી હોતું.
સ્ત્રોતો કહે છે કે ભારતમાં 5000થી વધુ નગરો અને 27,000 નાના મોટા શહેરો છે. અને અહીં કામનું સ્વરૂપ ખૂબ જ વૈવિધ્યસભર છે. શરૂઆત એ લોકોથી કરીએ જેને આપણે રોજ આપણી શેરીઓમાં જોઈએ છીએ. એક અંદાજ મુજબ શહેરી રોજગારીમાં લગભગ 12% હિસ્સો આ લોકોનો છે. ફૂલો વેચતી રેશમા, સાયકલ રિપેર કરનાર, લારીવાળા. તેઓ પોતાના કામના માલિક પોતે છે.
હા, એમને સ્વરોજગાર કહેવાય, પણ એમની સ્વતંત્રતા ઘણીવાર ભ્રામક હોય છે. વાસ્તવમાં તેઓ શહેરી અર્થતંત્રના સૌથી અસુરક્ષિત હિસ્સામાં આવે છે, જેને આપણે અસંગઠિત ક્ષેત્ર કહીએ છીએ.
અસંગઠિત ક્ષેત્ર.
હા, આપણે સવારે જે ચા પીએ છીએ કે સાંજે જે પાણીપુરી ખાઈએ છીએ એ આ જ અર્થતંત્રનો ભાગ છે. પણ આપણે ભાગ્યે જ વિચારીએ છીએ કે એ લારી પાછળની જિંદગી કેટલી અનિશ્ચિત છે.
અનિશ્ચિત કઈ રીતે? જરા વિસ્તારથી સમજાવશો?
જુઓ, એમની આવક રોજે રોજની હોય છે. જે દિવસે ધંધો ન થાય તે દિવસે કમાણી શૂન્ય. એમની પાસે વેપાર કરવા માટે કોઈ કાયમી જગ્યા નથી હોતી, એટલે પોલીસ કે મ્યુનિસિપાલિટીની કાર્યવાહીનો ડર હંમેશા રહે. અને સૌથી મોટી વાત, એમની પાસે કોઈ સોશિયલ સિક્યોરિટી નથી હોતી.
મતલબ કે માંદગીની રજા નહીં, પેન્શન નહીં, એવું બધું?
બિલકુલ. જો તેઓ બીમાર પડે તો કોઈ પગાર નહીં. જે દિવસે કામ બંધ તે દિવસે આવક પણ બંધ. એમનું ભવિષ્ય હંમેશા વર્તમાન પર જ ટકેલું હોય છે.
આ તો ખૂબ જ ગંભીર વાત છે. મહેનત પૂરી, પણ સુરક્ષા શૂન્ય. અને શહેરોમાં આવો જ એક બીજો મોટો વર્ગ છે જે ફેક્ટરીઓમાં કામ કરે છે. એમાં પણ બધાની સ્થિતિ સરખી નથી. નિર્મલાનું ઉદાહરણ મારા મગજમાંથી જતું નથી.
હા, નિર્મલા એક કેઝ્યુઅલ વર્કર છે.
હા, અને એનો અર્થ એ કે એનું કામ કાયમી નથી. જ્યારે ફેક્ટરી પાસે મોટો ઓર્ડર હોય ત્યારે જ એને કામ પર બોલાવવામાં આવે છે. એટલે વર્ષના 12 મહિનામાંથી માંડ 8 મહિના કામ મળે. અને કામના કલાકો સવારે 9થી રાત્રે 10. એક મિનિટ, સવારે 9થી રાત્રે 10 એટલે તો 13 કલાક થયા અને 4 મહિના કામ વગર. આ તો ગામડાની મોસમી બેરોજગારી કરતાં પણ ખતરનાક લાગે છે.
તમે બિલકુલ સાચું પકડ્યું. આ મોસમી બેરોજગારીનું જ શહેરી સ્વરૂપ છે. ફરક એટલો જ છે કે ગામડામાં મોસમ કુદરત નક્કી કરે છે, જ્યારે અહીં મોસમ બજારની માંગ નક્કી કરે છે. અને નિર્મલાને જે રીતે પૈસા મળે છે એને પીસ રેટ વર્ક કહેવાય.
Piece rate?
હા, મતલબ કે તમે કેટલા કલાક કામ કરો છો એના પૈસા નહીં, પણ તમે કેટલા કપડાં સીવો છો, એટલે કે કેટલા પીસ તૈયાર કરો છો એના પૈસા મળે. આનાથી કામદારો પર સતત વધુ ઝડપથી કામ કરવાનું દબાણ રહે છે.
એટલે કે સતત દબાણ, લાંબા કલાકો અને નોકરીની કોઈ ગેરંટી નહીં. ખૂબ જ નિરાશાજનક ચિત્ર છે. પણ સિક્કાની બીજી બાજુ પણ છે. સ્ત્રોતોમાં જયસિંહનો ઉલ્લેખ છે, જેનું જીવન નિર્મલા કરતાં ઘણું અલગ છે. નવસારીથી આવીને એક મોટી ચોકલેટ ફેક્ટરીમાં મશીન ઓપરેટર તરીકે કામ કરે છે. એની નોકરી કાયમી છે. એને દર મહિને નિયમિત પગાર મળે છે અને એટલું જ નહીં, પ્રોવિડન્ટ ફંડ, મેડિકલ સુવિધાઓ, રજાઓ, આ બધા લાભો પણ મળે છે.
અને આ જ સંગઠિત અને અસંગઠિત ક્ષેત્ર વચ્ચેનો મૂળભૂત તફાવત છે. જયસી સંગઠિત ક્ષેત્રનો ભાગ છે, જ્યાં કાયદાઓનું પાલન થાય છે અને કામદારોને સુરક્ષા અને લાભો મળે છે. આ સુરક્ષા એને ભવિષ્યનું આયોજન કરવાની ક્ષમતા આપે છે. એ ઘર ખરીદવાનું વિચારી શકે, બાળકોના શિક્ષણ માટે બચત કરી શકે. જ્યારે બીજી તરફ નિર્મલા અને શેરી પર કામ કરતા લોકો અસંગઠિત ક્ષેત્રમાં છે. એમનું જીવન આજ પર કેન્દ્રિત હોય છે, કારણ કે આવતીકાલની કોઈ ગેરંટી નથી.
સાચી વાત છે. આ ખાલી આર્થિક તફાવત નથી, આ તો જીવન જીવવાની રીત અને માનસિક શાંતિનો તફાવત છે. ખરેખર તો આખી ચર્ચા પર નજર કરીએ તો ગામડું હોય કે શહેર, જીવન નિર્વાહ એક સતત ચાલતો સંઘર્ષ છે. ગામડામાં લોકો કુદરત અને મોસમની અનિયમિતતા સામે લડી રહ્યા છે, તો શહેરમાં બજારની અનિશ્ચિતતા અને સામાજિક સુરક્ષાના અભાવ સામે.
અને આ સમગ્ર ચર્ચામાંથી એક વાત બહુ સ્પષ્ટ થાય છે કે અનુકૂલન એ ટકી રહેવાની ચાવી છે. ગામડામાં સલમાનનું એક સાથે ત્રણ ભૂમિકા ભજવવી એ અનુકૂલન છે. શહેરમાં જયસીનું નવી કુશળતા શીખીને સંગઠિત ક્ષેત્રમાં જગ્યા બનાવી એ પણ અનુકૂલન છે. ભલે સંદર્ભ અલગ હોય, પણ દરેક વ્યક્તિ સતત બદલાતી પરિસ્થિતિઓ સાથે એમ કે તાલમેલ બેસાડવાનો પ્રયાસ કરી રહી છે.
આ ચર્ચાના અંતે સાંભળનાર માટે એક વિચાર મૂકીએ છીએ. આપણે જે સ્ત્રોતોની ચર્ચા કરી એમાં કૌશલ્ય એટલે કે સ્કિલનું મહત્વ વારંવાર સામે આવ્યું. હવે વિચારો, ભવિષ્યમાં જેમ જેમ ટેકનોલોજી, ઓટોમેશન અને એઆઈ વધશે, તેમ તેમ ગામડા અને શહેરોમાં કામના પરંપરાગત સ્વરૂપો પર એની શું અસર થશે? જે કામ આજે નિર્મલા કે જયસિંહ કરી રહ્યા છે, શું એ ભવિષ્યમાં મશીનો કરશે? અને જો એમ થાય તો આવનારા સમયમાં જીવન નિર્વાહ માટે કેવા પ્રકારના કૌશલ્યની જરૂર પડશે? શું એ કૌશલ્યનું સ્વરૂપ આજે આપણે જે વિચારીએ છીએ તેનાથી સંપૂર્ણપણે અલગ હશે?